હેલો ફ્રેન્ડ, પિન્ટુ કિચન રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું વધેલી રોટલી, ભાખરી કે પૂરીની ખટ્ટી મીઠી ઢોકળીની રેસીપી. એકદમ ટેસ્ટી બને છે અને ફટાફટ બની પણ જાય છે. ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. અહીંયા મારી જોડે ભાખરી અને રોટલી વધેલી છે, તો ભાખરી અને રોટલીના આપણે મોટા ટુકડા કરી લઈશું. એકદમ ઝીણા આપણે કરવાના નથી. આ રેસીપી એકદમ ઇઝી છે અને ટેસ્ટમાં પણ બહુ બેસ્ટ લાગે છે. તમે જો, આ રીતે આપણે ટુકડા કરી લેવાના. તમે ચોક્કસ આને ઘરે બનાવજો. ઘરે રોટલી અને ભાખરી તો વધતી જ હોય છે, તો તેનો ઉપયોગ કરી લેજો, ખાવાની પણ મજા આવશે. આ રીતે ટુકડા થઈ જાય એટલે આપણે એને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે આમાં દહીં લેવાનું છે, પણ દહીંમાં પાણી નાખી અને આપણે દહીંને ફેટી લઈશું. તો દહીં આપણે અહીંયા 5થી 6 ચમચી જેટલું લઈશું. તમારે જો વધુ રોટલી કે ભાખરી પડી હોય તો તમે થોડું દહીં વધુ લેજો. આ રીતે દહીં લઈ તેમાં આપણે પાણી એડ કરી લઈશું અને દહીંને થોડું આપણે છાશ બનાવી લઈએ. થોડું ખાટું દહીં હશે તો તમને ઢોકળીનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે, એટલે તમે થોડું ખાટું દહીં લેજો. છાશ બનાવી અને જો ઘટ હોય તો તમે થોડું પાણી અંદર પાછું એડ કરી શકો છો. એને પણ આપણે સાઈડમાં રાખી લઈએ. હવે એક પેનની અંદર તેલ ગરમ કરી અને તેમાં રાઈ, જીરું અને હિંગનો આપણે વઘાર કરી લઈએ.
પછી તેમાં આપણે બે કટિંગ કરેલા લીલા મરચાં એડ કરી લઈએ અને લાલ મરચું પાવડર એડ કરી લઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. લાલ મરચું પાવડર નાખ્યા પછી તરત જ એમાં આપણે છાશ એડ કરી લઈએ. જો અહીંયા છાશ એડ કરતાં થોડું ધ્યાન રાખજો, પાણી ઉડે નહીં. ધીમે ધીમે કરી આપણે બધી છાશ અંદર એડ કરી લઈએ. હું અહીંયા હળદર નાખવી ભૂલી ગયો છું, તો હવે આપણે પાછળથી થોડી હળદર પણ એડ કરી લઈએ. સારી રીતે એને મિક્સ કરી અને જ્યાં સુધી ઉભરો આવે ત્યાં સુધી આપણે આને ચડવીશું. તો જો 2 મિનિટ પછી ઉભરો આવી ગયો છે, તો હવે આપણે કટિંગ કરેલી આપણી રોટલી અને ભાખરીને એડ કરી લઈએ. ધીમે ધીમે કરી બધી રોટલીને ભાખરીને આપણે એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. વઘારની અંદર આપણે રોટલી અને ભાખરીના કટકા એડ કરીશું અને થોડી વાર ચડવીશું એટલે એકદમ એ સોફ્ટ થઈ જશે. તમે આ રેસીપીની ચોક્કસ એક વખત ટ્રાય કરજો, તમને બહુ જ મજા પડશે અને ખાવાની પણ મજા આવશે. આ તમને જે દાળ ઢોકળી ખાવ છો તેવો સ્વાદ આવશે. હવે આપણે ઉપરથી આમાં સ્વાદ અનુસાર મીઠું થોડું એડ કરી લઈએ, ગરમ મસાલા પાવડર એડ કરીશું અને ખાંડ એડ કરી લઈએ.
તો 2 ચમચી અહીંયા મેં ખાંડ એડ કરી અને સ્વાદ અનુસાર આપણે જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે આપણે ગરમ મસાલા પાવડર એડ કરી લઈશું. સારી રીતે આને આપણે મિક્સ કરી અને 2થી 3 મિનિટ વધુ આપણે ચડવવાનું નથી, લો ફ્લેમે આપણે ચડવી લઈશું એટલે આપણી રોટલી અને ભાખરી એકદમ સોફ્ટ થઈ જશે અને આપણી જે છાશ છે એ ચૂસી લેશે એટલે રોટલી અને ભાખરીનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. તો અહીંયા જુઓ, છેલ્લે આપણે ઉપરથી આમાં કોથમીર એડ કરીશું. આપણી રોટલી અને ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો ડીશમાં એને સર્વ કરીએ અને તમે આનો ચોક્કસ એકવાર ટ્રાય કરજો, ખાવાની બહુ જ મજા પડશે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી સૌને બાય બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ.